બાળકોને અપડાઉન માટે અપાતી સાયકલ સરકારી સાયકલ તંત્રના પાપે ધૂળ ખાતી નજરે પડી. વિતરણમાં નિષ્ક્રિય રહેતું તંત્ર સરકારી યોજના પર પાણી ફેરવી રહ્યું છે. બનાસકાંઠા જિલ્લામાં બાળકોને અપડાઉન માટે આપવામાં આવતી સરસ્વતી સાધના યોજના અંતર્ગત સરકારી સાયકલ તંત્રના પાપે ધૂળ ખાતી નજરે પડી રહી છે અને વિતરણમાં નિષ્ક્રિય રહેતું તંત્ર સરકારી યોજના પર પાણી ફેરવી રહ્યું છે અને બનાસકાંઠાના અનેક તાલુકા મથકે સરકારી સાયકલના ઢગલા જોવા મળી રહ્યા છે અને સરકારી યોજના મુજબ બાળકોને શાળાએ જવા માટે સાયકલ અપાય છે. સરકાર કરોડો રૂપિયા ખર્ચીને શિક્ષણનું પ્રમાણ વધારવાની કોશિશ કરે છે. બીજી બાજુ તંત્ર સરકારની મનસા પર પાણી ફેરવી રહ્યું છે અને પાલનપુરમાં બે હજાર જેટલા, ધાનેરામાં આઠસો જેટલી અને દાંતામાં એક હજાર જેટલી સાયકલ વિદ્યાર્થીનીઓને આપવાના બદલે ધૂળ ખાઈ રહી છે અને ગત વર્ષની સાયકલ આ વર્ષે પણ વિતરણ કરવાનો સમય તંત્ર પાસે નથી ને વરસાદમાં પલળી ગયેલ કાટ કાઢેલ સાયકલ બાળકોને આપી તંત્ર શું સાબિત કરશે? સરકારનો અધિકારીઓએ ને જે ડર ન હોવાને કારણે સાયકલ આપવામાં વિલંબ થયો છે, ત્યારે સરકાર ક્યારે એક્શનમાં આવશે કહેવું જ મુશ્કેલ. સમગ્ર સ્થિતિને લઈને ન્યૂઝ પોઈન્ટ પણ સવાલ ઉઠાવી રહ્યું છે. સાયકલ તૈયાર છે, બાળકો તૈયાર છે, તો વિતરણમાં કયો ગ્રહ નડે છે? સરકારી સારી યોજનાના આ રીતે વિલંબ કરીને સરકારના ધજ્જિયા ઉડાવવાનો હક તંત્રને કોણે આપ્યો? આવા અનેક સવાલો વચ્ચે હવે તો સાયકલ જ પુકાર કરી રહી છે કે અમને ચલાવો, નહીંતર અમે પણ કાટમાં સડી જઈશું. સરકાર દ્વારા વિદ્યાર્થીઓને અપડાઉન માટે સાયકલ આપવામાં આવે છે, પરંતુ ગત વર્ષની પણ સાયકલોનું સાયકલોનું વિતરણ કરવામાં ન આવતા સાયકલો પડી પડી ખાટ ખાઈ રહી છે અને તંત્રની ઘોર બેદરકારી સામે આવી રહી છે. ત્યારે બીજી બાજુ રાજસ્થાન સરકાર દ્વારા પાંત્રીસોમાં સાયકલો ખરીદવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા ચુમ્માલીસો રૂપિયામાં સાયકલો ખરીદવાનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો અને પાડોશી રાજ્યમાં જો નવસો રૂપિયાના નીચા ભાવે સાયકલ મળતી હોય તો સાયકલ ખરીદીમાં પણ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર જોવા મળી રહ્યો છે અને તંત્રને એટલે વિનંતી છે કે આ સમગ્ર મામલામાં જે પણ ભ્રષ્ટાચારી અધિકારીઓ છે તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. જો સરકાર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો આગામી સમયમાં એનએસયુઆઈ દ્વારા ઉગ્ર આંદોલન કરાશે. સમગ્ર મામલે અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગના નાયબ નિયામક મનીષ સોલંકીએ જણાવ્યું કે બનાસકાંઠા જિલ્લામાં સરસ્વતી સાધના યોજના હેઠળ આપવામાં આવતી સાયકલ હાલમાં એજન્સી અષ્ટક છે અને રાજ્ય સરકારની સૂચના અન્વયે સામાજિક કલ્યાણ વિભાગ પાલનપુર દ્વારા સાયકલની ડિલિવરી સ્વીકારવામાં આવી નથી. રાજ્ય સરકારના ગ્રીન કોડ નિગમ દ્વારા સાયકલની ખરીદી કરવામાં આવેલ છે અને સાયકલ વિતરણ માટે એજન્સીને કામ સોંપવામાં આવેલ છે અને એજન્સી દ્વારા એસેમ્બલિંગ કરીને સાયકલો જેવી જેથી જિલ્લામાં ચોપડી કરવામાં આવે છે અને હાલમાં જે સાયકલો છે તે સરકાર દ્વારા સ્વીકારવામાં આવેલ નથી, જેનો હવાલો એજન્સી પાસે છે અને કન્યાઓને વહેલી તકે સાયકલો મળે તે માટે સરકાર પ્રયત્નશીલ છે. જોવાનું એ રહ્યું કે અધિકારીઓ પણ આ મામલે રધી આપીને સાયકલ એજન્સી હસ્તક્ષેપ છે તેવું જણાવી રહ્યા છે, પરંતુ આજે સાયકલો છે તે જાણ વિતરણ કરવામાં આવ્યું છે અને જગ્યા પરથી કોઈ ખાડી આવતી હોય તો જવાબદાર કોણે, મોટો સવાલ હાલમાં ચર્ચાઈ રહ્યો છે.
હાલમાં બનાસકાંઠા જિલ્લાના સરસ્વતી સાધના યોજનામાં કન્યાઓને જે સાયકલ આપવામાં આવે છે તેના સમાચાર વણ વપરાયેલ રહે છે, તેના સમાચાર પ્રસિદ્ધ થયેલ છે. જે બાબતે જણાવવાનું કે રાજ્ય સરકારના ગ્રીમકો નિગમ દ્વારા સાયકલની ખરીદી કરવામાં આવે છે અને એજન્સીને કામ સોંપણી કરવામાં આવે છે અને આ એજન્સી દ્વારા જિલ્લા કક્ષાએ સાયકલો એસેમ્બલ કરીને જે તે જિલ્લાને સોંપવામાં આવે છે. હાલમાં જે સમાચાર પ્રસિદ્ધ થયેલા છે એમાં જે સાયકલો છે તે સરકાર દ્વારા સ્વીકારેલ નથી અને હાલ એ જ એજન્સી પાસે એ સાયકલોનો હવાલો છે. સરકાર વહેલી તકે આ બાબતે પોઝિટિવ છે અને વહેલામાં વહેલી કન્યાઓને સાયકલ મળે એ બાબતે હકારાત્મક પણ છે.
અચ્છા, બનાસકાંઠામાં વિદ્યાર્થીઓને આપવામાં આવતી હજારો સાયકલો અત્યારે સડી રહી છે, કોઈ વિદ્યાર્થીનીઓને સાયકલો મળી નથી.
અ, બનાસકાંઠામાં અ, ગયા વર્ષમાં જે ધોરણ નવની બા- આપણે બાળકીઓને જે અ, પરિવહન માટે કે અ, સ્કૂલે આવવા માટે જે સાયકલો ડિસ્ટ્રીબ્યુટ કરવામાં આવે છે, ગયા વર્ષે એક તો ડિસ્ટ્રીબ્યુટ થઈ નથી અને અત્યારે કાટ ખાઈ રહી છે, જે તે જવાબદાર અધિકારીઓએ ખૂબ મોટી બેદરકારી દાખવી છે. બીજું કે સમગ્ર ગુજરાતમાં આ સાયકલની ખરીદી ચુમ્માળીસો રૂપિયા થાય છે, જ્યારે આપણા નજીકના પાડોશી રાજ્ય આ જ સાયકલ પાંત્રીસો રૂપિયામાં ખરીદી કરે છે. તો આટલો મોટો ગેપ કેમ? જો અ, ત્યાંથી આટલા નવસો રૂપિયા સસ્તી બા- રાજસ્થાનથી સાયકલ મળતી હોય તો એ જ કોન્ટ્રાક્ટરને અહીંયા ચુમ્માળીસોમાં કેમ ખરીદ ખરીદી કરવામાં આવે છે? એટલે આ ક્યાંક ને ક્યાંક જાણી જોઈ અને સરકાર ક- ભ્રષ્ટાચાર કરી રહી છે કે જેથી એમને કોન્ટ્રાક્ટર થ્રુ એમને વધારે અ, મળતર મળી શકે. એટલે અમારી અ, વિદ્યાર્થી યુનિયન વતી, એનએસયુઆઈ વતી એક વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આની તપાસ થાય. જવાબદાર અધિકારી જે બી હોય, શિક્ષણ અધિકારી હોય કે સમાજ કલ્યાણ અધિકારી હોય, એ તમામ ઉપર કાર્યવાહી થાય, કારણ કે મોટી ગંભીર બેદરકારી છે. એક તો બા- બાળકો સાયકલ વિના રહી ગયા છે, સામે લાખો રૂપિયા ખર્ચાઈ ગયા છે અને અત્યારે એક વર્ષથી પડી પડી સાયકલ કાટ ખાઈ રહી છે. એટલે અમારી વિનંતી, બનાસકાંઠા એનએસયુઆઈ દ્વારા વિનંતી છે કે તાત્કાલિક ધોરણે આ બાબતે કાર્યવાહી કરવામાં આવે અને જો નહીં કરવામાં આવે તો આગળના સમયમાં એનએસયુઆઈ ઉગ્ર આંદોલન કરશે.